આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. કેદારનાથમાં વરસાદ અને ભૂસ્ખલનમાં ફસાયેલા ગુજરાતના 17 યાત્રિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે ઉત્તરાખંડ એસઈઓસીનો સંપર્ક સાધી તાત્કાલિક બચાવ વ્યવસ્થા કરાવી હતી. કેદારનાથ ધામની યાત્રાએ ગયેલા અરવલ્લી જિલ્લાના 17 જેટલા ગુજરાતી યાત્રિકો ઉત્તરાખંડમાં મોટી લીંચોલી નજીક વરસાદ અને ભૂસ્ખલનને કારણે ફસાઈ ગયા હતા. વાતાવરણ અનુકૂળ થતાં જ રાજ્યના આ બધા જ યાત્રિકોને હેલિકોપ્ટર દ્વારા એરલિફ્ટ કરીને ગણતરીના કલાકોમાં જ સુરક્ષિત સ્થળે પહોંચાડી દેવામાં આવ્યા છે. રાજ્યમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. આજે સવારે 6 વાગે પૂરા થતા 24 કલાકમાં 129 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. રાજ્યમાં વરસાદી માહોલમાં જળાશયોમાં પાણીની નોંધપાત્ર આવક થઈ રહી છે, જેથી રાજ્યના 206 જળાશયોમાં 53% જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમમાં 56% જળસંગ્રહ છે. ગુજરાતભરના 48 જળાશયો 100%, 30 જળાશયો 70થી 100% ભરાઈ ગયા છે, જ્યારે 56 ડેમ હાઈ એલર્ટ પર, 12 ડેમ એલર્ટ પર અને 10 ડેમ પર ચેતવણી આપવામાં આવી છે. જ્યારે રાજ્યમાં અત્યાર સુધીમાં ખરીફ પાકનું કુલ વાવેતર 81% કરતાં વધુ થઈ ગયું છે. હવામાન વિભાગે આજના દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે ઘણા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે, જ્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી સંભાવના વ્યક્ત કરી છે. રાજ્ય સહિત દેશભરમાં આગામી સપ્ટેમ્બર મહિનાથી પશુધન વસ્તી ગણતરી યોજાશે. ડિસેમ્બર સુધી થનારી આ પશુઓની વસ્તી ગણતરીમાં પ્રથમવાર વિચરતા પશુઓનો પણ સમાવેશ કરાયો છે. રાજ્યની 28 સહિત દેશભરની આશરે 219 જેટલી પશુ જાતોની ગણતરી કરવામાં આવશે. પ્રથમવાર મોબાઈલ એપના ઉપયોગ સાથે 1 લાખથી વધુ કર્મચારીઓ વસ્તી ગણતરીમાં ડેટા એકત્ર કરવાના કામમાં જોડાશે. ઉલ્લેખનીય છે કે પશુધન વસ્તી ગણતરી કરતો ભારત વિશ્વનો એકમાત્ર દેશ છે. વર્ષ 2019ની પશુધન વસ્તી ગણતરીમાં રાજ્યમાં 268 લાખ પશુધન હતું. રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકોના કરારની મુદત પૂર્ણ થતાં શિક્ષણ વિભાગ દ્વારા તેમના કરાર રિન્યૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે. જ્ઞાન સહાયક જે જગ્યા પર ફરજ બજાવતા હોય ત્યાં શિક્ષકોની જગ્યા ખાલી હોય તે સંજોગોમાં જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવાના રહેશે. જોકે શિક્ષકની જગ્યા ભરાઈ ગઈ હોય તે સ્થિતિમાં જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન તથા સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ આયોજન હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુસર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તારીખ 1થી 8 ઓગસ્ટ દરમિયાન નારીવંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત 1 ઓગસ્ટે જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવેલું હતું.
આ રેલીમાં બહોળી સંખ્યામાં દીકરીઓએ ભાગ લીધો હતો. આ રેલીનું પ્રસ્થાન ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની રમત અને શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરેલી દીકરીઓના હસ્તે કરવામાં આવ્યું હતું અને રેલીનું સમાપન હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. તદુપરાંત કચ્છ યુનિવર્સિટી ખાતે ઘરેલુ હિંસા અધિનિયમ 2005 અંગે જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘરેલુ હિંસા કાયદા અંગે સમજ, મહિલા અને બાળ વિકાસ વિભાગની યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી હતી. ગાંધીધામની શાળા ખાતે નારીવંદન સપ્તાહ ઉજવણી અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ હતી. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમપી પટેલ કન્યા વિદ્યાલય ખાતે મહિલા સુરક્ષા સેતુ અંતર્ગત સી ટીમની બહેનો અને ભાઈઓ દ્વારા મહિલા સુરક્ષા અંગેની વિશેષ માહિતી આપવામાં આવી હતી. મહિલા સુરક્ષાને લઈને good touch bad touch, cyber crime, જાતીય સતામણી અને અસામાજિક તત્વો દ્વારા આપવામાં આવતા ત્રાસ અંગે વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ તરફથી વિદ્યાર્થીનીઓને વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીનીઓ પોલીસ વિભાગમાં જોડાય એ માટે પણ વિશેષ માર્ગદર્શન અપાયું હતું. જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા 2024 અ વિભાગ 7થી 10 વર્ષ અને બ વિભાગ 11થી 13 વર્ષની કૃતિમાં વક્તૃત્વ, નિબંધ, સર્જનાત્મક કારીગરી, લગ્નગીત, લોકવાદ્ય સંગીત, એકપાત્રીય અભિનય, ખુલ્લો વિભાગ 7થી 13 વર્ષની કૃતિમાં દોહા, છંદ, ચોપાઈ, લોકવાર્તા, લોકગીત, ભજન, સમૂહગીત, લોકનૃત્ય અને જિલ્લાકક્ષા બાળ નાટક નૃત્ય નાટિકા 7થી 13 વર્ષ બાળ નાટક નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરાયું છે. આ સ્પર્ધાની એન્ટ્રી તારીખ 12 ઓગસ્ટ સુધીમાં કચેરી સમયે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, બહુમાળી ભવન, ભુજ ખાતે મોકલવાની રહેશે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.